દુનિયા કરે એવું કરવાનું નથી.
જય રામાપીર મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. અને અમે આજે આવી ગયા છે રામદેવરા એટલે યાત્રાધામ રણુજા અને 12 બીજના ધણીના કરાવશું દર્શન. તમે પર વિડીયોમાં બનાવી રહો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો. જય રામાપીર.
જય બાબા.
તો મિત્રો, આપણે ચાલતા ચાલતા બજાર સુધી આવી ગયા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો અને તમે કોમેન્ટમાં જય રામાપીર જરૂરથી લખજો. મિત્રો, મંદિર સુધી પહોંચવા માટે તમારે બજારમાંથી 1 કિલોમીટર જેવું ચાલવું પડે છે. મિત્રો, બજારની બંને સાઈડે દુકાનો લાગેલી છે, ત્યાંથી તમે પૂજાની વિવિધ સામગ્રી પણ લઈ શકો છો. મિત્રો, જે ભક્તો રામાપીરના દર્શન કરવા માટે રણુજા આવે છે તે ખાસ કરીને અહીંથી બજારમાંથી કુકડ જેવા ધૂપનો પણ ખરીદી કરે છે. અને તમને બજારમાં રામાપીરના ફોટા, કાપડના ઘોડા અને વિવિધ પ્રકારની વસ્તુઓ મળી જાય છે. મિત્રો, મંદિરના લોકેશનની વાત કરીએ તો રણુજા ધામ રાજસ્થાન રાજ્યના જેસલમેર જિલ્લામાં આવેલું છે. મિત્રો, તમે ગુજરાતથી જો રણુજા આવવા માગતા હોય તો સાબરમતી એક્સપ્રેસ આવે છે તે જેસલમેર સુધી, તેના ટ્રેન તેમાં પણ તમે દર્શન કરવા માટે આવી શકો. મિત્રો, ભાદરવા મહિનામાં એકમથી 11 સુધી મોટા પ્રમાણમાં શ્રદ્ધાળુઓ આવે છે અને અહીંયા લોકમેળો પણ ભરાય છે. મિત્રો, રામદેવ પીરના પિતાનું નામ અજમલરાજા હતું અને માતાનું નામ મીનળદેવી હતું અને તેમનો જન્મ ઊંડા કાશ્મીરમાં થયો હતો અને તેમનું નિવાસસ્થાન પોકરણગઢ હતું. તે રણુજાથી આશરે 10થી 15 કિલોમીટર આવેલું છે અને રણુજાની અંદર રામાપીરે તેમને સમાધિ લીધી હતી. મિત્રો, પોકરણગઢની અંદર પણ સરસ મજાનો રામાપીરનો મહેલ છે, ત્યાં પણ આપણે જાશું અને ત્યાંના દર્શન કરશું અને તમને પણ દર્શન કરાવશું. મિત્રો, તો હવે આપણે મંદિરની એકદમ નજીક આવી ગયા છે, તો તમને જલ્દીથી રામાપીરના દર્શન કરાવશું.
મિત્રો, વિડીયોમાં સામે દેખાય તે મંદિરમાં પ્રવેશ કરવા માટે મંદિરનો મેન ગેટ છે, તો આપણે ત્યાંથી પ્રવેશ કરીશું. તો મિત્રો, આપણે રામાપીરના દરબારમાં પહોંચી ગયા છે. મિત્રો, તમે પણ રામાપીરને માનતા હોય તો કોમેન્ટમાં જય રામાપીર લખજો અને વિડીયો ક્યાંથી જોશો એ કોમેન્ટ કરજો. મિત્રો, તમે પણ મંદિર દર્શન કરવા આવો છો તો અહીંયાથી મંદિરનું મેન ગેટથી પ્રવેશ કરવો પડે છે.
પછી ને ઝંડો કરીને નાખી દે, પછી ડિલીટ મારી દેજે વાળો. ના, મારો તો ઝંડો કરીને ઓલો તારા બીજા નહીં પડે.
મિત્રો, જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવ્યા છે. બોલો જય રામ.
કહી દેજી કે બહાર. કહી દેજી કે બહાર. આજ બાબુ મંદિર
હા.
ઝુમારી.
જય. મિત્રો, તમે પણ ઘરે બેઠા બેઠા બાર બીજના ધણીના સમાધિ દર્શન કરી શકો છો. જય રામાપીર. ચાલો મિત્રો, તમે આ વિડીયોમાં જે ઘોડાના દર્શન થાય છે તે કોઈ ભક્ત દ્વારા ભેટ આપવામાં આવે છે અને તે પૂરો ચાંદીનો બનાવેલો છે, તો તમે પણ તેના દર્શન કરી શકો છો. મિત્રો, તમે મંદિરના પાછળના ભાગમાંથી પણ સમાધિના દર્શન કરી શકો છો. ત્યાં પણ ટ્રાફિક થોડી ઓછી હોય છે.
મિત્રો, બાર બીજના ધણીના દર્શન કરી લો. જય રામાપીર. મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં અહીં દિવાલ પર વિવિધ પ્રકારના ચિત્ર બનાવવામાં આવે છે. તે રામદેવ પીર મહારાજે તેમના જીવનકાળ દરમિયાન આપેલા વિવિધ વિવિધ પરચા અહીં બતાવવામાં આવે છે. તેના પણ તમે અહીંયા દર્શન કરી શકો છો. મિત્રો, અહીંયા ડાલીબાઈના વંશજો દ્વારા મંદિરમાં 24 કલાક ધૂન ચાલુ રાખવામાં આવે છે, તો તેના પણ આપણે દર્શન કરી.
વારે મોરદ વા એમે દીકરી.
મિત્રો, વિડીયોમાં તમે જોઈ શકો છો આ ડાલીબાઈનું કંગન છે. મિત્રો, એવી માન્યતા છે કે આ કંગનમાંથી તમે પ્રવેશ કરો એટલે તમારી મનની દરેક મનોકામના પૂરી થાય છે. તો ભક્તો તેના પણ દર્શન કરે છે અને કંગનમાંથી પ્રવેશ કરે છે. તમે વિડીયોમાં જોઈ શકો. તો મિત્રો, કંગનના દર્શન કર્યા બાદ હવે આપણે ડાલીબાઈના સમાધિના દર્શન કરીશું. મિત્રો, વિડીયોમાં દેખાય છે ડાલીબાઈનું મંદિર છે, જ્યાં ડાલીબાઈએ સમાધિ લીધી હતી. મિત્રો, તમને સામે જે બોર્ડ દેખાય છે તેમાં રામાપીરના વંશજોની વંશાવલી દર્શાવવામાં આવી છે, તે તમે જોઈ શકો છો. મિત્રો, વિડીયોમાં તમે જોઈ શકો છો કે અહીં શ્રદ્ધાળુ દ્વારા કાપડના ઘોડા ભેટ આપવામાં આવે છે, તેના પણ દર્શન કરી શકો છો. મિત્રો, તો તમને હવે વિડીયોમાં રામ સરોવરના દર્શન કરાવશું, જે રામદેવ પીર મહારાજે બંધાવેલું હતું. તો વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, આ છે રામ સરોવર, જે રામાપીરે બંધાવેલું હતું. મિત્રો, રામ સરોવર રામાપીરની સમાધિને મંદિરની એકદમ નજીક જ છે, પાછળના ભાગમાં આવેલું છે. તો તમે ત્યાં જાઓ તો તેના દર્શન જરૂરથી કરજો. મિત્રો, આ તળાવનું પાણી ક્યારે પણ સુકાતું નથી અને ઘણા લોકો તેમાં સ્નાન પણ કરે છે અને પવિત્ર માનવામાં આવે છે. મિત્રો, અહીં બોટિંગની પણ સુવિધા છે, તો તેની પણ તમે મજા માણી શકો છો. તમે જોઈ શકો વિડીયોમાં.
મિત્રો, તમે પણ રામાપીરના દર્શન કરાવો છો તો મંદિરના પાછળના ભાગમાં મંદિર ટ્રસ્ટ દ્વારા ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યાં 1 રૂપિયાનો પણ ચાર્જ લેવામાં આવતો નથી, તો તેનો પણ લાભ તમે લઈ શકો છો. બોલો રામાપીરની જય. મિત્રો, હવે રામાપીરના દર્શન કરી લીધા છે, તો હવે અમે પોકરણગઢ જવાના છે. તો અમારા મિત્રો પણ સાથે છે, તો થોડીક બજારમાં ખરીદી પણ કરી રહ્યા છીએ. અમારા મિત્રો પણ વિવિધ જાતની ખરીદી કરી રહ્યા છે. વિડીયોમાં તમે જોઈ શકો છો.
બીજી કાઢો નહીં. હા, પિત્તલ વાળો વાળો હોય, ચોકી વાળો, 50 વાળો હોય.
મિત્રો, હવે રામાપીરના દર્શન કર્યા બાદ અમે હવે પોકરણગઢ જવાના છીએ. તે રણુજાથી હશે 15 કિલોમીટર જવાના છે, તો તેનો પણ વિડીયો તમે જોવાનું ના ભૂલતા અને આ વિડીયોને શેર કરજો અને કોમેન્ટમાં જય રામાપીર લખજો. જય રામાપીર.